માથાનો કોઈ પણ દુખાવો, આધાશીશી કે કોઈ પણ બીજા પણ પ્રકાર ઘણા દેખાડવામાં આવ્યા છે આ વિડીયોમાં, તો તે તમામ મટાડવાના મંત્ર પ્રયોગો જોઈશું. તો વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સાંભળશો. આ મંત્ર અગિયાર વાર જપવાથી માથાનો દુખાવો મટે છે. મંત્ર છે ઓમ ક્ષમ ક્ષૌમમ શિરોવેદના નાશય નાશય સ્વાહા. આ મંત્રના જાપથી માથું દુખતું હોય તો તે મટે છે. જ્યાં સુધી માથાનો દુખાવો બંધ ન થાય ત્યાં સુધી મંત્ર જાપ જપતા રહેવું. તે મંત્ર આ છે ઓમ વૈશ્રવે હોમ સ્વાહા. ત્યારબાદ જોઈએ આ મંત્રના જાપથી શિરપીડા દૂર થાય છે. તેમનો મંત્ર છે ઓમ ઋષભસ્ય કિરુ કિરુ સ્વાહા. હવે જોઈએ આ મંત્રના જાપથી માથું દુખતું બંધ થાય છે. મંત્ર છે ઓમ મહાદેવ નીલગ્રીવ જટાધર ઠહ ઠહ સ્વાહા. હવે જોઈએ આ મંત્રને અગિયાર વાર જપવાથી આધાશીશી માથાનો દુખાવો મટે છે. તેમનો મંત્ર છે ઓમ હિર્મ રામ રી રૂમ યહ ક્ષહ. હવે જોઈએ આ મંત્રને ગોરોચનથી કાગળ અથવા ભોજપત્ર પર લખવો અને કાન ઉપર બાંધવો, તેનાથી માથાનો દુખાવો મટે છે. મંત્ર છે અધમ ભેદકમ શિરતી નાશય નાશય સ્વાહા. હવે જોઈએ મંત્ર જાપ જપતા જવો અને કપાળ પર હાથ ફેરવતા જવું, જેથી માથાનો દુખાવો દૂર થાય છે. આ મંત્ર છે ઓમ ક્ષયીમ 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 હહ સ્વાહા. હવે જોઈએ શુક્લ પક્ષના પ્રથમ ગુરુવારે એકસો આઠ વાર મંત્ર જાપ કરવાથી મંત્ર સિદ્ધ થાય છે. દર્દીના માથે હાથ રાખી ત્રણ વાર મંત્ર ભણી ત્રણ ફૂંક મારવી, તેથી આધાશીશી મટે છે. મંત્ર છે વન મેં જાઈ વાંદરી જો આધા ફૂલ ખાટા ખડે, મુહ મહ હાંક દે આધા શીશી જાય. હવે જોઈએ આ મંત્રના અગિયાર વાર જાપ કરવાથી માથાનો દુખાવો દૂર થઈ જાય છે. તો મંત્ર છે ઓમ રીમ શ્રીમ શિરોવેદના નાશાય નાશાય સ્વાહા. તો મિત્રો, આ દરેક મંત્ર અને તેમના મતલબ મેં આપને જણાવ્યા. વિડીયો સારો લાગે તો તમારા સગાવાલા મિત્ર સંબંધીમાં જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you. સર્વે સુખીન ભવતુ. મિત્રો, આ ચેનલનો ઉદ્દેશ કોઈ અંધશ્રદ્ધા કે વહેમોને ફેલાવવાનો નથી, પરંતુ અંધશ્રદ્ધા અને વહેમોને આ ચેનલ અવગણે છે. ફક્ત એક નાના પ્રયોગ, જે પણ સાત્વિક પ્રયોગ છે તે આપને જણાવું છું. તેમના દ્વારા આપની તકલીફ દૂર થાય તેવો પ્રયત્ન કરવામાં આવે છે.
જેમની સર્વેએ નોંધ ખાસ કરવી. Thank you.